સક્કરિયા એ કંદ વર્ગનો શાકભાજી ગણાય છે. સક્કરિયા એક એવો દક્ષિણ ગુજરાતમાં તેમજ મધ્ય ગુજરાતમાં વાવેતર થતું હતું, પરંતુ હવે ઉત્તર ગુજરાતના ખેડૂતો પણ પરંપરાગત થતા પાકમાં બદલાવ કરીને શક્કરિયાની ખેતી અપનાવીને સફળતા મેળવી રહ્યા છે. આજે કડી તાલુકાના ત્રણસો વીઘાથી વધુમાં આ ખેતી થવા લાગી છે. શક્કરિયાની ખેતીમાં માથાસુરના ખેડૂતો કેવી આવક લે છે તે નિહાળીએ કૃષિ વિશ્વમાં. શક્કરિયાની ખેતીમાં માથાસુરના ખેડૂતોની માસ્ટરી. બસો વીઘાથી વધુ જમીનમાં થયું છે શક્કરિયાનું વાવેતર. પરંપરાગત પાક છોડી શક્કરિયાની થઈ રહી છે ખેતી. ચોમાસામાં શક્કરિયાનું વાવેતર કરીને લે છે અનોખી કમાણી. શક્કરિયા શિયાળાની ઠંડી જામતા જ બજારમાં શક્કરિયા આવવા લાગે છે. કડી તાલુકામાં મોટાભાગે કપાસ, દિવેલા, ટામેટા, ઘઉં, જુવાર સહિતના પાક થાય છે, પરંતુ ભાવથી માથાકૂટના પગલે ઘણા ખેડૂતો હવે પરંપરાગત પાકથી કંઈક અલગ ખેતી કરવા તરફ વળી રહ્યા છે. કડી તાલુકાના માથાસુર આસપાસના વિસ્તારના આ વખતે શક્કરિયાનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. માથાસુરના ખેડૂતોએ લગભગ બસો વીઘાથી વધુ જમીનમાં શક્કરિયાનું વાવેતર કર્યું છે. આ વિસ્તારમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી ખેતી કરતા ભરતભાઈ પરસોત્તમદાસ પટેલે પણ શક્કરિયાની ખેતી અપનાવી છે. છેલ્લા છ વર્ષથી તેઓ દર વર્ષે ચાર વીઘામાં શક્કરિયાની ખેતી કરીને સારી આવક લઈ રહ્યા છે. વેલાવાળા કંદ વર્ગના પાક શક્કરિયાની સાડા ત્રણ મહિનાની ખેતીમાં ખેડૂતોને વીઘે સિત્તેર હજારથી લઈને એક લાખ રૂપિયાની આવક મળી રહી છે.
ગામમાં કેટલા ખેડૂતોએ કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
ત્રણસોથી ચારસો વીઘા અમારા ગામમાં ખેડૂતોએ સકરિયું વવાણી છે.
સક્કરિયાની ખેતી કેમ પસંદ કરાઈ?
સકરિયાની ખેતીમાં સાવ સારું મળે છે, એના માટે પસંદ કરી છે અમારા લોકો.
વીઘાએ કેટલા ખર્ચો થાય છે અને વીઘાએ કેટલું ઉત્પાદન થાય છે?
ઉત્પાદન વીઘે અમારે ખર્ચો પડે અઢાર હજાર અને એંશીથી નેવું હજાર એક લાખ રૂપિયા સુધીનો આવક થાય છે. અને જે વેલા મળે છે એ એનો ખર્ચામાં અમારા પાણીનો ખર્ચો નીકળી જાય છે, વેલા ઉપરનું ઘાસ આવે છે એમાં.
શાકભાજી વર્ગના પાક શક્કરિયાને ઘોરાડુ પ્રકારની જમીન વધુ માફક આવે છે. દર વર્ષે શક્કરિયાનો પાક પૂરો થયા પછી નાના કંદને વાવીને આગલા વર્ષ માટે વેલાઓએ એક ક્યારામાં રોપીને સાચવી રખાય છે. સક્કરિયાના પાકમાં બે વખત ધરું બનાવવું પડે છે. પ્રથમ પાકમાં તંદુરસ્ત વેલાઓ પસંદ કરી ફરીથી ધરું તૈયાર થાય છે. આ વેલામાં એક ફૂટના ટુકડાઓનું ધરું તૈયાર કરવામાં આવે છે. એક વીઘામાં આશરે પંદર ગાંસડી જેટલા વેલાઓનું વાવેતર કરવામાં આવે છે. જમીન તૈયારી વખતે પાયામાં સારી રીતે સડાવીને તૈયાર કરેલું કમ્પોસ્ટ ખાતર આપી શકાય છે.
શક્કરિયાનું પાડા બનાવીને તેમજ ક્યારા પદ્ધતિમાં વાવેતર થાય છે. આ ધરુમાંથી વેલાઓ વધતા જ્યાં જ્યાં ગાંઠના મૂળ મૂકે છે ત્યાં શક્કરિયાના કંદ બંધાય છે. સક્કરિયામાં માવજત. શાકભાજી વર્ગના કંદ પાક શક્કરિયામાં બહુ ઓછી માવજત કરવાની રહે છે. ભરતભાઈ પટેલ કહે છે કે શક્કરિયામાં શરૂઆતના સમયમાં નીંદણ નિયંત્રણ ઉપર ધ્યાન આપવું પડે છે. એકવાર વેલા વધવા માંડે છે પછી કોઈ તકલીફ પડતી નથી. વેલાનો સારો વિકાસ થાય તે માટે જરૂરિયાત મુજબના ખાતરો પિયત સાથે આપે છે. ચોમાસામાં સમયાંતરે વરસાદ પડે તો પિયતની જરૂર રહેતી નથી. શક્કરિયાના વેલા સાથે લગાવેલા કંદ જો ખુલ્લા પડી જાય તો એમાં સડો પડે છે. શક્કરિયાને વરસાદનું પાણી વધુ માફક આવે છે. જો વરસાદ ખેંચાય તો પિયત આપવી પડે છે. શક્કરિયાના પાકને ચારથી પાંચ પિયત આપવી પડે છે. શક્કરિયાના વાવેતરથી વેચાણ સુધી ચાર મહિનાની ખેતી ગણાય છે. શક્કરિયાના વેલા ગાય ભેંસના ચારા તરીકે પણ વપરાય છે. જેને પશુઓ ના હોય તેઓ આ ચારો વેચે તો તેમાંથી પણ ખેતીના ખર્ચો નીકળી જાય છે.
બીજી ખેતી કરતી આમાં બહુ જ ફાયદો કે આપણે જીરું, વરિયાળી, કોઈ ધાણા બાણા કોઈ પણ વસ્તુ વાવીએ એના કરતી વધારે પણ આમાં ફાયદો રહે. એ ફાયદો એ કામ કે ત્રણ મહિના નેવું દિવસની ખેતી એ પહેલી વાત તો, અને એમાં ધરું પણ ધરું કોઈ ઝાઝો ખર્ચો નહીં. પાંચ હજારમાં તમે આખું ખેતર રોપાઈ રાખો ધરું, અને પચીસો એક રૂપિયા દાળીઓના થાય અને એમાં ઉત્પાદન પણ સારું મળે. કમસે કમ નેવું દિવસમાં તમારે લાખ સવા લાખ રૂપિયા ચોઈ ગયા નહીં. અને વેલોમાં પણ તમે ઘરની ભેંસો હોય તો તમારે પણ ચાલે ને વેચી નાખો તો તમારે બાકીનો મેન્ટેનન્સ, ભાડું ખર્ચો, કટ્ટા ખર્ચો, બધું ખર્ચો નીકળી જાય.
શક્કરિયાના વેલાનો વિકાસ થયા પછી કંદનો વિકાસ ચાલુ થાય છે. સાડા ત્રણ મહિને શક્કરિયાના કંદ તૈયાર થાય છે. ભરતભાઈ ટ્રેક્ટરની મદદથી તેમજ માણસોની મદદથી શક્કરિયાના કંદ ખોદી કાઢે છે. ઓછું વાવેતર હોય તો વહેલી સવારે શક્કરિયાના વેલા દૂર કરી જમીન ખોદીને કંદ કાઢવામાં આવે છે. સક્કરિયાના કંદ ઉપરથી માટી દૂર કરીને તેના કોથળા ભરવામાં આવે છે. શક્કરિયાના ઉપાડા માટે મજૂરોની ખાસ જરૂર પડે છે. એક વીઘાથી અંદાજિત ત્રણસો મણ જેટલા શક્કરિયાનું ઉત્પાદન આવે છે. એક મણ શક્કરિયાના બસોથી ત્રણસો રૂપિયા સુધીનો ભાવ સહેજ મળે છે. શક્કરિયાની ખેતીમાં અંદાજિત અઢારથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ આવે છે. એક વીઘામાંથી શક્કરિયાનું સિત્તેર હજાર રૂપિયાથી એક લાખ રૂપિયાની આવક મળે છે.
અમારો ખર્ચો અઢારથી વીસ હજાર રૂપિયા ખર્ચો પડે છે વીઘે પિયત સુધી અને ગોદામણ સિવાય. અને પછી કાઢ્યા વખત અમારે સાઠથી સિત્તેર હજાર રૂપિયાનું એક વીઘે સક્કરિયોનું ઉત્પાદન મળે છે. અને એના વેલા છે ભેંસોના અને ગાયો માટે ઉપયોગ કામમાં કરીએ છીએ. અને ના હોય તો અમે બહાર વેચીએ છીએ, ભેંસો ભેંસો ના હોય તો અમારે.
કડી તાલુકાના માથાસુર ગામના ખેડૂતોએ શાકભાજી પાક શક્કરિયાની ખેતી કરીને ઓછા સમયમાં સારી કમાણી લેવામાં સફળતા મેળવી છે. આજુબાજુના ગામડાના ખેડૂતો પણ હવે શક્કરિયાનું વાવેતર કરવા પ્રેરાઈ રહ્યા છે. મહેસાણાથી સંકેત સિડાના સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.